કોઈ ગાભા ચોકન જઈએ તો
લે ઈંટોનો ભાવ પૂછવા જતો.
ચાલ.
ઈંટો બે ટ્રેક્ટર નખાવીને તે ભાવ પૂછવા જતો, પણ બહુ ભાવ પૂછો.
અરે ખેતરમાં નહીં જાવ.
તે યાર આવે ખેતર સાઈડ ઓટો મારતા આવીએ હવે.
એ આ તો હવે ઠંડી બહુ પડવા માંડી.
ઓલે
ના આપણે ખેતરમાં હા તમે આપણે ખેતરમાં તો જઈએ પણ એ કોમ આવી ગયું મારા, તમે મારા જોડે રહેવું પડશે.
ગાય.
ચા
એ શું કામ આવી પેલા કે તો જ અમે આવશે ખેતરમાં.
પોણી વારવાનું તમે સારું આયા મારા જોડે.
આ પાણી વારવા એ ખરા, પણ બસો બસો રૂપિયા ખા.
ના ના પોણી તો હું વારીશ, પણ ખાલી તમારી કણ મેગીનો પ્રોગ્રામ રાખવાનો ને તે મેગી બનાવવાની તમારે.
પણ
હાર હું બનાવીશ લે, મને તો મેગી બનાવતી આવડે, પણ અમે મેગી નહીં લાવીએ, પૈસા નહીં કાઢીએ.
બધું હું કાઢું પણ ખાલી તમને બનાવતા આવડો, બગાડતા નહીં.
શું બગાડા પુડા, બધું વસ્તુ લાવી.
બધું હું લાવું.
હારું હેડો તો.
ચાલો તાર ખેતરમાં જઈએ.
ક્યાં હેડો તે સીતાને હવે ફોન કર તું.
હા
એ નહીં, એક વાત કહું તમને, પેલું કોઈક બેસું ભાગ પડાવશે, ઈકન જઈને બેસું તો વાત કરશું.
હા
તો
હેડો જોઈએ જ ખરા કોણ હો.
તે પેલા જોઈએ તો ખરી કોણ હમ
કોઈક બીજું હોય ને એટલે વાત બોલશું નહીં, અવાજ આવશે.
વાત કરીએ.
એટલે ઓનું જ કામ હતું જો આપડે,
એટલે ઓનું જ કોમ હતો ને આવે તું મળ્યો
એટલે તારું જ કામ હતું સીધલા.
બોલો.
તે મેગી લેવા જઈ તું, અમે પ્રોગ્રામ રાખીએ છીએ તમે અમારે પોણી વાર હતી તું લેવા જ
મેગી ચોય લાવવાની, ચોય લાવવાની મેગી.
ગોમમાં
લાવો પૈસા.
પૈસા મેં ફોનમાં નાખી, તું જા એ તે હેડીને જા.
તો બાઈક નહીં મારી જોડે. હેડીને ચિયો છે
એટલે
તે પણ આપણા ઘરે બાઈક પડી એ લઈને આવજે તું.
પણ હું અહીં એમ જ જવું,
પણ અહીં હેડીને કોકના બાઈકમાં બેસી જા.
પણ થાકી જવા કામ કરી કરીને ચોય જવું અહીં હેડીને.
તે એવું કરજે બિહારવા રહીએ તને બાઈકમાં, પછી તું લઈને આવીશ ને વળતે.
હેડે હોય નહીં. અરે હેડો, હું તો લઈને આવ્યો બાઈક લઈને.
એ હા
હેડો.
હા વાહ ગંડા રહ્યો.
એક વાત કહું તને, ખાનગી વાત કહું. એક દસ વાળી પાણી બોટલ લેતા જઈએ હંતાડી હો.
અને હું એક વાત કહું, મારો લે પેલા પોચવાળા બે સમોસા લેતા આવજે હો, કાપો પૈસા નાખી દે તો.
હમ સારું.
એટલે બાઈક આવે જોજો જલ્દી, એમાં જગ્યા.
ઉભું રાખો, ઉભું રાખો.
હા
નહીં, બે જણા હતા.
બે જણા હતા તું એ શું પેલા જોઈને ઉભું રાખવાનું.
અલે
તે બે જણા ના બેસી જાય તો ત્રીજા આટલે આપણે તો બહુ આખું જાવ.
ના, બે હારે બે જણા હોય તે
ઓ
એટલે ભાઈબંધ હતો બિહાર હતો, એ બે સવારી હોય તો બિહાર
ભાઈબંધ નતો હતો, બીજા કોમના હતા.
ઓલે
હાર તો આ બાજુ કોક હવે આવી ગાડી આવે ને એમાં બિહાર દઈ હો.
આ ગાડી આવે એક લાગે એવું.
રેલગાડી આવે એમાં બિહાર દે.
ફોન તો કોઈ બિહાર છે નહીં, આ તો હારો જાડી હોય, કોઈ નહીં બિહારે.
એ તો બે જણા
ફોન કરી દઈએ.
ઉપર લગાવું. હાલો, તમે કેટલા હો ઘરે હો? આ હોય આવો ને અમે મેગી ને બધું લઈને બાઈક લઈને આવો, ખાલી મેગી ને એવું નહીં લાવવું. એ ફોન પે નખાવું ઉભા રહ્યો. કેટલા કેટલા નખાવું? દસ રૂપિયા? અલે તો વધારે તો નહીં, પચાસ રૂપિયા જ છે ખાતા.
એ સાહિલ્યા લગે હજુ જોરથી બોલે એટલે સંભળાય.
એવું હા? અલે ભાઈ પણ આવો બુડો તમે પછી તમારું કોક કોક દાડો કાઢીશું. એટલે આ
હા રવા દે સાહિલિયા, નહીં આબુ બહુ પેટ્રોલ નહીં હોતું કોમમાં અમારા ભાઈબંધ થઈને આવું કરવાનું તારા.
તો અમારા જોડે બાઇક નહીં એટલે આ ફાયદો ઉઠાય છે હો ને.
ઓવા આપણે લાવવું પડશે. આપણે શું લાવવાનું ખબર? કયું બાઈક તને કયું ગમે કે?
આપણે હોન્ડા લાવીએ.
હા લાવી યાર ને.
ના ના, હોન્ડાના સીએનજી બાઇક લાવીએ એટલે એ મોટી સીટ સીટ આવે ને એટલે ફાવે.
હા, પેલું ગેસ વાળું આવે એનું
લોબી, હા, એ ગેસ વાળું.
ઓવો ઓવો પેલું ગેસ વાળું,
સીએનજી ને.
હોવો હોવો,
હા હા, એ રહ્યું લાવીએ.
ગેસ વાળું. હા લાવી દો. હવે ફોન મેં લે, હાથ ભાઈ ફોન ના કરતો.
ફોન ના કરતો.
અને આ તો બહુ કહેવાનું હતું એ શેનો તાર ટણી કરી બોલો, આવું નહીં બોલવાનું ન કે.
એટલે જવા દે ને હવે. હવે આપણો આપણો વારો આવશે, ચિંતા ના કરીશ. આપણે ચિયું બાઈક લાવવાનું.
આપણે સીએનજી કાલ બાઇક લાવીએ.
આપણે સીએનજી બાઇક
હા હેડો તો.
એટલે હું પાંચ જણા આવી જાય સીએનજી બાઇકમાં, લોબી સીટ આવે ને એટલે.
હા એ સાચી વાત તારી. આપણે ચાર જણા આવી દઈએ તો બહુ. હ
હવ
એટલે અમાર બાઈક ઘરે હતું પણ હું ભૂલી ગયો હારું લાવવાનું.
હેડો હવે આપણે કાલનો પ્રોગ્રામ રાખીએ સીધા.
હવ કાલ
શું કેવું કાબા?
કે હવે હવે કાલ જ રાખીએ.
એ પણ એક વાત કહું, આ કેટલો આવ્યો તો પૈસા આવશે પૂછી જો પેલા.
એ સીધા તું પૈસા આલે ચેલા કાઢવાના કાબા?
કેટલા?
પચાસ રૂપિયા
પચાસ રૂપિયા.
વીસ રૂપિયા હાલે હું તો,
અમે તો હારે લે આ વી હા તો જો
ના તો તું ઈ તું એમ કર, તેલ ને મરચું લેતા આવજે ન મેઠું.
પણ મારી જોડે નહીં પૈસા.
એ
કેટલું લાવવાનું?
એટલે તેલ હોય લે, મેગી તેલ હોય.
અલે બાફા ના પડે વટાણા
ઓ લે એ સાચી વાત તારી.
તો.
હા એટલે તો એ વસ્તુ લાવી દે આપણે મેગી એવું લાવી.
ના, હું તપેલી લાયા ઘરે એકલી.
હા
હા તો બધો સામાન તું લેતા આવજે, અમે મેગી ને એવું બધું લાવી દેવું ને કાબા.
ના ના, પૂરીએ હું લાવશે
હા
એ વટોણા ને એવું એમને શાકભાજી વાઈ એટલે.
હા એવું લાવીશ.
ના, હું એકલી મેગી ને એવું લાવીશ.
હારું.
હા રેડો, કાલની વાત કાલ.
અને વાહણ ધોવાના મારા નહીં, વાહણ હું નહીં ધોવું.
પેલો કાન્યો હોય ને નહીં ખાવાની
ઓવ
એ કાન્યા લેતા આવશું વાહન ધોવા.
ઓ એ તો કાન્યા રાખશો.
એનો
ન કાલ બનાવશું એટલે કાલ વાત કરશું.
ઓવ કાલ તારા ખેતરમાં બનાવવાનું હો.
અત્યારે જઈએ, અંધારું થઈ ગયું. હા, મારા ખેતરમાં.
હા યાર.
કાલ ફાઇન.
અલ્યા પૂરા, પેલા એને ફોન કર ના, પેલા ગગાન.
હા. કને? ચમ?
એટલે આપણે મેગીનો પ્રોગ્રામ નહીં બનાવવાનો કાલનો બુડા, તને ખબર નહીં?
એ તો શેતરા શેતરમાં નતો બનાવ્યો.
ના, ઘરે બનાવીએ.
ચમ?
ફોન કર, ખેતરમાં નહીં મજા આવે.
લગાવો.
ઘરે તો પેલા કાળીઓ ને પેલો એરો ભંગ પડાવશે ઉમલો બે.
હલો હલો,
હા બોલો.
કોણ બોલો?
ગગાભાઈ બોલો. હું તો
એમ કહું આપણે આપણો મેગીનો પ્રોગ્રામ રાખવાનો હતો.
તે કરવાનો તે તમે પેલો કાભો અને સિદ્ધરાજ તો કપડા લેવા ગયા.
જબરી કરીને તો તો તમે મેગી ને એવું લઈને આવો.
તો હું પેલા જાફરાને અને ઉમરાજને લઈને આવતો.
સારું, તને લઈને આવો.
ઉભા રે, પણ પૈસા કોના છે પૈસા?
પૈસા તો અમે ફોન પે કરું હું આજે.
હા,
અને તમે ચોખા
આપણા ઘરે આય.
હાલ તો મેં કરે
આપણા આપણા
અને ખેતરમાં પ્રોગ્રામ કરવાનો કે ઘરે?
કરે
ઘરે કરવાનો?
ઉવ્વ.
વાહ,
અલે આ બીજા ભાગ પડાવવાના આવે કે ઘરે પછી?
નહીં આવે કોઈ.
નહીં આવે કોઈ.
હારું હેડો, તને લઈને આવ. પેલા બે ને લઈને આવ, મેગી લઈને.
હારું, અને બીજું કોઈ જોઈ ના જાય, એ જોઈને આવજો પાછો.
સારું સારું, હેડો. હવે આપણે તૈયારી કરીએ બધી. હેડો ઘરે
એટલે લેટવા આવી જાય પાછા.
ખેતરમાં બનાવશું તો ઓવર લઈ લે.
આટલે બનાવો કે તો આગળ
તો કણ તો કણ બધા
હાલ તો બધું કરી પેલું વસ્તુ સામાન તો આબાદે.
પેલા ચૂલો તો હરગાઈ રાખીએ આપણે.
હાલ હળગાવો.
સામાન આવે ભાઈ ને ફોન કર પાહો કાનન કે લઈને આવો.
હા.
ના આવશે, હેડો એ તો લઈ.
એટલે આ મેગીનો પ્રોગ્રામ કરવાનો હ અને કોઈ લેતું હાઈ ના જાય તો સારું હ. મેગી તો લઈ લો. છ મેગી આલજો, છ મેગી. ફોન ફોન પે નાખી દો. અરે આવી ગયા હો. હમ ફોન પે નાખી દીધા, જોઈ લે. કોથળી આલજો.
એટલે આ પેલા એમને બોલાવા જવાના. હા, પેલા ચોક્કસ રખડતા હશે. ત્રણ જણા તો શું પ્રોગ્રામ થાય?
વિડીયો ઉતારો.
પાંચ છ જણા જો જો હા, પેલા મળી જાય તો સારું હે ને. જોવા પડશે એમને હોય કાં. પેલા એમના ઘરે જવાનું હજુ. પેલા પૈસા આલે તો સારું હોય. પૈસા લે તો મજા આવી જાય. પૈસા નહીં આલે ને મારા પૈસાનું ખાઈ જાય તો. ના, ઉમરાજને બોલાવવા જવાના, હા, એ મળી જાય તો સારું. એટલે વાયકણ જ બેસી રહ્યા બે તો જો.
શું હતું લે કાના?
શું હતું કાના?
એટલે આજ તો મેગીનો પ્રોગ્રામ કર્યો, તમારે બેન આવું? હા,
હા
હા
પાંચ પાંચ રૂપિયા લાવવા પડશે હો.
હારું હાલ
એ હારું,
તો લાવો પૈસા.
દેખા.
લે આઈ રે દસ પા હાલ લેજે એમાં.
એક કામ કરો ને, પેલા બે એના પૈસા લેવાના એટલે તમે દસ રૂપિયા લઈ લેજો.
હારું.
હારું
તો આપણે વિપુલના ઘરે જઈને મેગી બનાવવાની.
હા,
હારું
પછી લેટવા વેડી ના કરતા કે મને ઓછી મળી વધારે મળી, નકર પૈસા બહાર લઈ લો.
હારું હારું.
હારું, નહીં કરી.
ના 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 કરી.
હા, રેડો. હવે વિપુલના ઘરે જવાનું હો આપણે.
હારું.
ખાસ હેડો, નકર પેલા કાય થાય કે ચાલના જ્યાં.
અલે બાઈક કોનું મસ્ત હ.
બાઈક તો સારું હલે, મસ્ત.
અલે હે મસ્ત હે.
કોણ લાવ્યું લે આવું?
અલે કોક લાયેલું હ.
એટલે જીગો લાવ્યો તો આવું.
હા, એનું જ હશે.
હા, હેડો, આપણે પછી ઓટો મારા જો. અત્યારે મેગી બનાવવાની ને આપણે.
હા હેડો.
હેડો
આવું લઈને જો. અલે આ મેગી લઈને જઈએ. મન ખબર છે તાર જોડે પૈસા હા? માર જોડે જ નહીં. તો તાર ના મળે મેગી વેગી. હા, તમે ચીતા ખો, અમે જોઈએ છીએ.
હેડો. લે, આ તો બોલ બોલ કરશે. હેડો, આપણે બનાવી દઈએ, પૈસા નહીં એના જોડે.